ભાવફેર મુદ્દે પશુપાલકોના વિરોધને ધારાસભ્ય તુષાર ચૌધરીએ સમર્થન આપ્યું. તેમણે કહ્યું કે પશુપાલકોને પૂરતા ભાવ મળવા જોઈએ. પશુપાલકોને યોગ્ય ભાવફેર સત્વરે ચૂકવવામાં આવે તેવી માંગ પણ તેમના તરફથી કરવામાં આવી છે.
પશુપાલકો સાબર ડેરી ખાતે પોતાની ભાવફેરની રકમની માગણી કરવા માટે ગયા હતા. એમની માગણી ન્યાયિક પણ હતી અને વ્યાજબી પણ હતી. તો પશુપાલકોએ એમને સાંભળવા જોઈતા હતા સાબર ડેરીના સંચાલકોએ, પણ એ લોકોને સાંભળવાને બદલે પોલીસને બોલાવીને જે પ્રકારનો અત્યાચાર એમના પર ગુજારવામાં આવ્યો છે અને જે પ્રકારે ખોટા કેસો એમના પર દાખલ કરવામાં આવ્યા છે, એના વિરુદ્ધમાં આજે અમે ત્રણ મુદ્દા સાથે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. અમારો પહેલો માગણી એ છે કે પશુપાલકોની ભાવફેરની માગણી વ્યાજબી છે, જેની સાબર ડેરીએ સત્વરે ચૂકવણી કરવી જોઈએ. બીજી અમારી માગણી એ છે કે જે પ્રકારના ખોટા પોલીસ કેસો પશુપાલકો પર પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે એ સત્વરે પાછા ખેંચવા જોઈએ. અને અમારી ત્રીજી માગણી એ છે કે જે અશોકભાઈ ચૌધરીનું આ દિવસે જે અવસાન થયું છે, તો એમને યોગ્ય વળતર સાબર ડેરી દ્વારા પણ અને સરકાર દ્વારા પણ મળવું જોઈએ. આ ત્રણ માગણી સાથે અમે આજે જિલ્લા કલેક્ટરશ્રીને, જિલ્લા પોલીસ વડાને અને સાબર ડેરીના એમડીને આજે અમે આવેદનપત્ર આપવાના છે.
પશુપાલકોનો રોષ છે જેને લઈને તેમણે વિરોધ પણ દર્શાવ્યો હતો. આજે સવારથી પશુપાલકો દૂધ રસ્તા ઉપર ઢોળીને પોતાનો રોષ પ્રગટ કરી રહ્યા છે.